હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં કે જેનું નામ છે Dipeek@'s kitchen. તો આજે આપણે શીખીશું કે આપણે ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવા બહાર જેવા ઢોસા કઈ રીતે બનાવીએ. જે ઢોસાનું આપણે પેપર ઢોસો બનાવીએ છીએ એ ક્રિસ્પી કઈ રીતે બને છે. તો સૌથી પહેલાં મેં અહીંયા ત્રણ વાટકી ચોખા લઈ લીધા છે. આપણે કોઈ પણ ચોખા લઈએ તો ચાલશે. હવે એની સામે ત્રણ વાટકી ચોખા છે તો એની સામે એક વાટકી અડદની દાળ લઈ લઈશું. પહેલાં તો મેં બે અલગ અલગ તપેલી રાખી હતી, મતલબ અલગ અલગ બાઉલ રાખ્યા હતા. પરંતુ હું હંમેશા જ્યારે પણ કોઈ બી batter બનાવું છું તો ચોખા, ઢોકળા, ઢોસા કે ઢોકળા કે એનું, તો હું આવી રીતે બંનેને મિક્સમાં જ પલાળું છું. તમે મિક્સમાં પણ પલાળશો તો પણ આપણે સરસ રીતે પલળી જશે. તો અહીંયા મેં સૌથી પહેલાં ચોખા ત્રણ વાટકી, એક વાટકી અડદની દાળ બધું મિક્સ કરી લીધું છે. અને ત્યારબાદ તેની ઉપર મેં બે ચમચી જેટલી મેથી દાણા, મેથી જે આપણે સૂકી મેથી આવે છે એ એડ કરી લીધી છે અને બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે ચોખા છે, દાળ છે, એને આપણે સરસ રીતે સાફ કરી લઈશું, કારણ કે ઉપર ચોખા અને દાળની ઉપર થોડો કચરાનો ભાગ પણ હોય છે. તો આપણે તેને પહેલાં તો સરસ રીતે સાફ કરી લેવાના છે, એટલે કે ધોઈ લેવાના છે. પછી એ પાણી આપણે કાઢી લઈશું. જો એ પાણી તમે છોડવા હોય તેની અંદર પણ તમે નાખો તો તમારા છોડવાને પણ એમાંથી સરસ એવા પ્રોટીન કે જે મળવાનું હોય છે, એની અંદર બધા કેલ્શિયમને રહેલું જ હોય છે થોડું, તો એ પણ સારા રીતે આપણા છોડવા પણ ખૂબ સરસ કરી નાખે છે આ દાળ અને ચોખાનું પાણી. તો મારી પાસે શું છે કે જે એમાં મેં પલાળ્યું હતું જે બાઉલની અંદર એ નાનું પડતું હતું, એટલે મેં બીજી તપેલી લઈને હવે એની અંદર મેં બધા દાળ ચોખા પલાળ્યા છે. હવે આપણે એની અંદર થોડું વધારે પડતું પાણી એડ કરવાનું છે, કારણ કે ચોખા અને દાળ છે એને છથી સાત કલાક માટે પલાળીશું એટલે બધા દાળ અને ચોખા સરસ ફૂલાવાના છે. તો આપણે પાણી ડૂબાડૂબ એટલે કે વધારે જ પડતું રાખી દેવાનું છે. અને છથી સાત કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણા દાળ અને ચોખા સરસ રીતે પલળીને ફૂલાઈ ગયા છે. તો હવે આપણે એમાંથી બધું પાણી કાઢી લઈશું અને એક મિક્સર જારની અંદર આપણે બધા દાળ ચોખા છે એને પીસવા માટે નાખીશું. હવે જે દાળ ચોખા છે એને પીસવા માટે આપણે એમાં પહેલાં આપણે દહીં થોડું એડ કરી લઈશું. જો ખાટું હોય તો ઓછું અને મોડું હોય તો વધારે દહીં એડ કરવાનું છે, કે જેનાથી આપણો સરસ આ ઢોસાના batter ની અંદર આથો આવી જાય. અને એની અંદર આપણે થોડું પાણી એડ કરીને એકદમ સ્મૂથ, કણી કણીવાળું batter ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સ્મૂથ આપણે આવું batter કરવાનું છે રેડી, અને એને આવું ઘાટું જ રાખવાનું છે, વધારે પડતું પાણી એડ કરીને પીસવાનું નથી.
એને આપણે આવું થોડું ઘાટું જ રાખી લઈશું. હવે એવી જ રીતે હું બીજો પણ જેટલા દાળ અને ચોખા છે એ બધા જ હું આવી રીતે મિક્સી જારમાં બધા દાળ ચોખા એડ કરી થોડું પાણી, કારણ કે આપણે દહીં છે એ સૌથી પહેલાં જ બધું નાખી જ દીધું હતું પહેલી વખતમાં જ. તો આપણે હવે બીજું batter આપણે પીસીશું એ એકલા પાણીથી પીસી લઈશું. મારી પાસે જે દહીં હતું એ ખાટું હતું એટલે મેં વધારે થોડું ત્રણથી ચાર ચમચી દહીં લઈ લીધું હતું. હવે આપણું જે batter છે એ એકદમ પીસાઈને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કેટલું થોડું ઘાટું batter છે. આપણે થોડું ઘાટું batter આવી રીતે રાખીએ તો આપણો આ સરસ ઢોસા પણ ઉથલે છે. અને જો તમને એવું લાગે કે વધારે ખાટું છે તો તમે એની અંદર થોડું પાણી પણ એડ કરીને થોડું પતલું કરી શકો છો. અને એ batter ને મેં ફરીથી છથી સાત કલાક આથો આવવા માટે રહેવા દીધા હતા. એ ગરમ જગ્યાએ અથવા તો તમે ધાબા ઉપર અથવા તડકામાં પણ મૂકી શકો છો. હવે ત્યારબાદ મેં એની અંદર એકથી દોઢ ચમચી જેટલું મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. મારે જે batter હતું એ થોડું જાડું હતું, થીક હતું મતલબ, એટલે હવે આની અંદર મેં થોડું પાણી એડ કરીને એને સરસ રીતે મિક્સ કરી લીધું છે કે સરસ પાણી છે એ દાળ ચોખાના આ batter સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. હવે એને થોડી વાર માટે હલાવી લઈને હવે તમે જોઈ શકો છો કે હવે આ પરફેક્ટ batter આપણું રેડી થઈ ગયું છે. અને હવે છે કે જે તવી, જે આપણે ઢોસાની લોટી ઉપર આપણે જે ઢોસા બનાવવાના છે એની અંદર આપણે સૌથી પહેલાં પાણી અને આવી રીતે તેલ, પાણીની અંદર થોડું તેલ નાખીને એ જ લિક્વિડ, એ જ પાણીનો આપણે છંટકાવ કરીશું. એટલે થોડું પાણી એર્યું છાંટી દઈએ તો લોટી છે એ થોડી ઠંડી પડી જાય અને આપણું batter છે એ પણ સરસ રીતે પથરાય. હવે થોડું પાણી છાંટીને મેં એને એક કોઈ બી આપણું નોર્મલ કપડું હોય અથવા તો ડુંગળી હોય અડધી, એનાથી પહેલાં એને સાફ કરી લેવાનું. ત્યારબાદ આપણું જે batter છે એ આપણે પાથરી લઈશું. હવે એનું ધ્યાન રાખવાનું કે જો આ batter તમે છથી સાત કલાક માટે રાખી દીધું, સરસ આથો પણ આવી ગયો છે અને એના લીધે આપણા જે આ ઢોસા છે એમાં કેવી સરસ એવી આપણે જાળી પડીને રેડી થઈ ગઈ છે. તો એ જાળી પડે અને એ સરસ ક્રિસ્પી ઢોસા થાય એટલે આપણે આથો લાવવા માટે મૂકીએ છીએ. હવે એ એ batter ની ઉપર તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો આ ઢોસા ઉપર. મેં અહીંયા થોડું ઘરનું બટર હતું એટલે મેં બટરવાળા ઢોસા બનાવ્યા છે, તો મેં અહીંયા બટર રાખ્યું છે. અને થોડી જ વારમાં તમે જોઈ શકશો કે આપણે જે ઢોસો જેવો તૈયાર થશે એવો જ જે લોઢી છે એની સપાટી તરત જ છોડવા માંડશે. તો અહીંયા તમે જોઈ શકો છો કેવો તરત એને આપણે જરીક પણ તાવીતાથી વધારે પડતો ઉખાડવાની પણ જરૂર નહીં પડે, એ ઓટોમેટિક એની સપાટી છોડી જ દેશે અને તરત એ લોટીથી છૂટો પડી જશે. હવે આ ઢોસો થોડો રેડી થઈ ગયો છે. જો તમને વધારે ચડવો હોય, મતલબ વધારે થોડો કલર લાવવો હોય તો થોડી વાર વધારે માટે રાખી શકો છો. અહીંયા મેં એ જે આ ટાઈમિંગ છે એ ઉપર જ મેં એને ઉપર મારે મસાલો અંદર આપણે કરવો હોય તો તમે આવી રીતે મસાલો પણ કરીને કરી શકો છો. બાકી તો પેપર ઢોસો બનાવો તો પણ બાળકો સરસ રીતે ખાય છે. તો હવે અહીંયા વચ્ચે મેં મસાલો સરસ રીતે પાથરી દીધો છે અને તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે ઢોસો જે બહાર મળે છે એ રીતે આપણે વાળી લઈશું. તો હવે તમે જુઓ કે ઢોસાનો કલર પણ એકદમ પરફેક્ટ આવ્યો છે અને ઢોસો પણ આપણો આપણો એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ ગયો છે. તો એ ઢોસાને આપણે સાંભાર સાથે સર્વ કરી લઈશું. તો તમે પણ બનાવો અને પછી મને જણાવો કે તમને આ ઢોસાની રેસીપી કેવી લાગી અને કેવો બન્યો તમારો ઢોસો. So thank you.